સુરતના રાંદેર ઝોનમાં આવેલ પાલનપુર જકાતનાકા ખાતેની વિવેકાનંદ સોસાયટીના કોમન પ્લોટ પર સુરત મહાનગરપાલિકા દ્વારા કબજો લેવાતા સોસાયટીના રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને જો પ્લોટનો કબજો કરાશે તો ઉગ્ર વિરોધની ચીમકી પણ સોસાયટીવાસીઓએ ઉચ્ચારી છે.
સુરત મહાનગરપાલિકાની રાંદેર ઝોન દ્વારા પાલનપુર જકાતનાકા ખાતે આવેલ વિવેકાનંદ સોસાયટીમાં કોમન પ્લોટનો કબજો લેવાયો હતો. આશરે બસો જેટલા વિવેકાનંદ સોસાયટીમાં મકાનો આવેલા છે અને સોસાયટીના રહીશો શુભ અશુભ પ્રસંગ સહિત અનેક કાર્યક્રમો આ કોમન પ્લોટ પર કરે છે, ત્યારે પાલિકા દ્વારા જબરજસ્તી કોમન પ્લોટનો કબજો કરાતા સ્થાનિકોએ પાલિકાના કર્મચારીઓનો ઘેરાવ કરી વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ રાજેશ કુમાર હાથીભાઈ વાઘેલા. હું વિવેકાનંદ ટાઉનશીપના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. આજના આજ રોજના દિવસે મ્યુનિસિપાલિટી અમારો કોમન પ્લોટનો કબજો લેવા આવી હતી. અમને કોઈ નોટિસ પાડવી નથી. અમે એમને ફરિયાદ કરી તો એમ કહે છે કે બે હજાર ચૌદમાં તમને ફાળવી હતી. હવે અમારા એકસો બાણું ઘર છે, પ્લસ પાંચસો કુટુંબ રહે, એક હિસાબે અઢી હજાર પબ્લિક છે. અઢી હજાર પબ્લિકમાં અમારી પાસે કોઈ કોમન પ્લોટ છે ને આ જે એક છે નાનો ટુકડો તે એસએમસી લેવા આવી છે. અમારે પાર્કિંગની તકલીફ પડે છે. અમારા બાળકો કઈ જગ્યા પર રમવા જશે? અમારે એક જ અમારા આવવા જવા માટે દરવાજો છે અને એ જ દરવાજા પર અમારે એમ્બ્યુલન્સ અંદર લાવી હશે ને તો અમારે ઘણું વિચાર કરવો પડે, બધી ગાડીઓ હટાવવી પડે છે. મ્યુનિસિપાલિટી જો અમારો કોમન પ્લોટ લઈ લેશે તો અમે પાર્કિંગ કઈ જગ્યા પર કરીશું ને અમારા બાળકો કઈ જગ્યા પર રમશે? તેમ છતાં અમારા લગ્ન પ્રસંગ છે, કોઈ નાનો મોટો પ્રસંગ હોય તો કઈ રીતે ઉજવણી કરીશું? એટલે અમે મ્યુનિસિપાલિટીને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે કોમન પ્લોટ અમને અમારા રીતે પાછો આપી દે.
સુરત મહાનગરપાલિકાની રાંદેર ઝોનના અધિકારીઓ અને વિવેકાનંદ સોસાયટીના રહીશો વચ્ચે ભારે રકઝક થઈ હતી અને મનપા દ્વારા જો પ્લોટનો કબજો લેવાશે તો આવનાર દિવસોમાં ઉગ્ર વિરોધ કરાશે તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી. અજહર કુરેશી સાથે Harshad Sheta, G twenty four news.